આ દહેજ સામે દીકરીનું બલિદાન. આ રામપુરા નામનું એક ગામ હતું. ગામ નાનું, પણ એ ગામની ગલીઓમાં એક અજીબ મીઠાશ હતી. પવનમાં માટીની સુગંધ, ઘરમાંથી ઉઠતા રસોઈના ધુમાડા અને ખેતરમાંથી આવતી હળવી ઝંખના, આ બધું ગામને જીવંત બનાવતું. એ ગામમાં રહેતા હતા ગિરધરલાલ પટેલ. આ ગિરધરલાલ એક સાધારણ ખેડૂત હતા. પોતાના પરસેવાથી કમાવેલો ટૂંકો ધંધો, 2-3 એકર જમીન, એક જૂનું કાચું મકાન, એટલું જ તેની પાસે સંપત્તિ હતી. પણ ગિરધરલાલ પાસે એક એવી સંપત્તિ હતી જે કોઈ સોનું ચાંદીની હોડમાં મેળવી શકાતી નહોતી. એ હતી એની પુત્રી અનિતા. અનિતા દેખાવમાં ગૌરવ વર્ણ, લાંબા વાળવાળી અને મોટા સ્વપ્ન જોવાવાળી છોકરી હતી. તે કોલેજ સુધી ભણેલી હતી. આ ગામમાં છોકરીઓ માટે આ પોતે મોટી વાત હતી. આ ગિરધરલાલ હંમેશા કહેતો, આ મારી દીકરી કાંઈ પણ કામ કરે, પણ એની જિંદગી ખુશ રહેવી જોઈએ. એને એવા ઘરમાં લગ્ન કરાવવાના કે જ્યાં દીકરી નહીં, આ દીકરી જેવી વહુ બની રહે. આ જશોદાબેન, અનિતાની માતા, ઘરકામમાં વ્યસ્ત રહેતી. એના હૃદયમાં દીકરીના ભવિષ્ય અંગે ચિંતાઓનો દરિયો વહેતો. આજકાલ લગ્નનો અર્થ માત્ર બે જીવનું મિલન નહોતો, પણ બે કુટુંબ વચ્ચેનો સોદો બની ગયો હતો. કેટલો દહેજ લાવશે? આ સવાલ છોકરીના લગ્નનો આધાર બની ગયો હતો. અનિતાના લગ્ન માટે વાતો ચાલી રહી હતી. એક દિવસ ગામમાં રહેતા વકીલભાઈએ એક સંબંધ બતાવ્યો, ahemdabadના રાજેશ મહેતા નામના યુવાન સાથે. આ રાજેશ સરકારી ઓફિસમાં ક્લાર્ક હતો. પગાર નાનો હતો, પણ શહેરમાં રહેતો હોવાથી આ ગામમાં એને સારો જમાઈ માનવામાં આવતો. જ્યારે પહેલીવાર ગિરધરલાલ અને જશોદાબેન રાજેશના માતા પિતાને મળવા ગયા ત્યારે આ વાતો સારી રીતે થઈ. છોકરો ભણેલો, નોકરિયાત અને શાંતિથી વાત કરતો. આ ગિરધરલાલને લાગ્યું કે આ દીકરીનું જીવન સુરક્ષિત રહેશે. પરંતુ વાત આગળ વધી ત્યારે આ રાજેશના પિતા પ્રમોદલાલ મહેતા બોલ્યા, જુઓ ભાઈ, અમારે તો એક જ દીકરો છે. લગ્નમાં તો થોડું ઘણું દહેજ ચાલે જ. હવે છોકરી સરસ છે, અમને ગમે છે, પણ અમારા સમાજમાં થોડી પરંપરા છે. 10 લાખ રૂપિયા અને સોનાનો સેટ જોઈએ, પછી છોકરીને રાજવી જેવી જ રાખીશું. આ સાંભળીને ગિરધરલાલના પગ નીચેની ધરતી ખસી ગઈ. આ 10 લાખ રૂપિયા, એ માટે તો એની આખી જમીન વેચવી પડે. આ જશોદાબેનની આંખોમાં આંસુ આવી ગયા. ભાઈ, અમે ખેડૂત છીએ, એટલી મોટી રકમ ક્યાંથી લાવીએ? આ ગિરધરલાલ ધીમે સ્વરે બોલ્યો. પ્રમોદલાલ હસતા બોલ્યા, લગ્ન તો એક જ વાર થાય છે. આ દીકરીના ભવિષ્ય માટે થોડી મહેનત તો કરવી જ પડે.
આ ઘેર આવીને ગિરધરલાલ આખી રાત ઊંઘી ન શક્યો. આ જશોદાબેન ચિંતા સાથે બોલી, શું જરૂર છે આવા ઘરમાં દીકરી આપવાની? આ 10 લાખનું દહેજ આપવાનું હોય તો ઘરની હાડમારી બધી વેચવી પડે. આ ગિરધરલાલ વિચારમાં ડૂબેલા હતા. જશોદા, આ ગામમાં સારા સંબંધ બહુ ઓછા છે. આ રાજેશ ભણેલો છે, નોકરિયાત છે. અનિતા એની સાથે ખુશ રહી શકે. હું વિચારું છું, કદાચ થોડું ઉછીનું લઈ લઈએ. આ જશોદાબેનને ખબર હતી કે પતિ દીકરી માટે કંઈ પણ કરશે, પરંતુ એની આંખોમાં ભય હતો. આ લાગણીઓ દહેજ સામે શા માટે હારી જાય છે? અનિતા એ દિવસોમાં કોલેજ પૂરી કરીને ઘરે હતી. એને ખબર નહોતી કે પાછળથી કેટલા સોદા ચાલી રહ્યા છે. એ તો સપનામાં પોતાના જીવનસાથી કલ્પતી હતી, જે એને સમજશે, એને પ્રેમ આપશે. એક સાંજે પિતાને પૂછે છે, બાપુજી, તમે બહુ ચિંતિત દેખાવ છો, કોઈ કામની તકલીફ છે શું? આ ગિરધરલાલ દીકરીને જોઈને હસે છે, પણ એ હાસ્યમાં ચિંતા છુપાયેલી હતી. ના બેટા, કશું નથી. તારા લગ્નની વાતો ચાલી રહી છે, એ જ વિચાર છે. અનિતા લજ્જાથી લાલ થાય છે. આ બાપુજી, તમે જે કરશો એ સાચું જ કરશો. મને તો ફક્ત એટલું જ જોઈએ કે જ્યાં જાઉં ત્યાં મને દીકરી જેવો જ સન્માન મળે. એની નિર્દોષ વાત ગિરધરલાલના હૃદયને વીંધી જાય છે. એને ખબર હતી, આ દીકરીને દીકરી જેવી નજરે જોનાર સમાજ હવે ક્યાં રહ્યો છે? ગિરધરલાલે આખા ગામમાં દોડાદોડ શરૂ કરી. જે મિત્ર સગા પાસે ગયા, સૌએ હાથ ઊંચા કરી દીધા. ગિરધર, 10 લાખ તો બહુ થાય, તું ખેતરનો એક ટુકડો વેચી દે. અરે ભાઈ, દીકરી છે, પૈસા તો ખર્ચવા જ પડે. અંતે ગિરધરલાલે જમીનનો એક હિસ્સો વેચ્યો, ગીરવે મૂકી થોડા પૈસા ઉછીના લીધા. આ ગામના મહાજન પાસે ગયા તો એણે વ્યાજના ઊંચા દરે પૈસા આપ્યા. આ જશોદાબેન બોલી, એટલું બધું કરીને જો દીકરી સુખી ન રહે તો? ગિરધરલાલના ગળામાં શબ્દો અટકી ગયા. એને ફક્ત એટલું જ લાગતું કે આ દીકરીના ભવિષ્ય માટે ભલે પોતાનું જીવન બળી જાય. આ લગ્નનો દિવસ નજીક આવતો ગયો. આ મહેતા પરિવાર શહેરમાંથી આવ્યા. તેમની શાન શોખીન વ્યવસ્થા જોઈને ગામવાળા બોલ્યા, જુઓ, અનિતા તો નસીબદાર છે, મોટા ઘરમાં જઈ રહી છે. પરંતુ ગિરધરલાલ અને જશોદાબેનના હૃદયમાં કંઈક અશાંતિ હતી. જેમણે પૈસા આપ્યા હતા એ મહાજન દરરોજ યાદ અપાવતો, વ્યાજ સમયસર આપજે. આ લગ્નમાં ગિરધરલાલે બધું આપ્યું, સોનાનો સેટ, કેશ, ભેટો. આ મહેતા પરિવાર ખુશ દેખાતા હતા. આ રાજેશ તો શાંતિથી બેસેલો હતો. એની આંખોમાં કંઈક ગૂઢ લાગતું, આ જાણે એને કંઈ ફરક ન પડતો હોય. લગ્ન પૂર્ણ થયું. અનિતા વિદાય લેતી વખતે પિતાને સાંપીને બોલી, બાપુજી, તમે ચિંતા ના કરો, હું સારા ઘર જઈ રહી છું, તમારું નામ રોશન કરીશ.
જશોદાબેનના આંસુ અટક્યા નહીં. એના હૃદયમાં શંકાનો કાળો પડછાયો હતો. આ પણ દીકરી માટે શુભકામનાઓ સાથે એણે હાથ હલાવ્યા. અનિતાના લગ્ન તો થઈ ગયા, પણ ગિરધરલાલ અને જશોદાબેનના મનમાં એક જ સવાલ હતો: શું આ દહેજથી ખરીદાયેલા સંબંધો સાચા સાબિત થશે? એ સવાલનો જવાબ સમયે જ આપવાનો હતો. અનિતા જ્યારે વિદાય લઈને નવા ઘર પહોંચી, ત્યારે એની આંખોમાં આશા અને મનમાં ચિંતા બંને હતા. ahemdabadના મધ્યમાં આવેલું મહેતા પરિવારનું ઘર બહારથી તો શાનદાર લાગતું હતું. મોટું મકાન, આગળ કાર ઊભી, અંદર ચમકતા ફર્નિચર અને ભવ્ય સજાવટ. અનિતાએ વિચાર્યું, મારા માતા પિતાએ કેટલું બધું કર્યું, હવે તો મને ખુશીથી જીવી જવું પડશે. પણ ઘરની અંદર પ્રવેશતા જ એને એ સમજાયું કે આ શાન શોખની પાછળ એક કઠોર વાસ્તવિકતા છુપાયેલી છે. આ સાસુ કમલાબેને અનિતાને અંદર લાવી. આ બહારથી તો મહેમાનો સામે એણે મીઠા શબ્દો બોલ્યા, પણ અંદર ગયા પછી અવાજ બદલાઈ ગયો. જુઓ અનિતા, આ મોટું ઘર છે. અહીં વહુને કામમાં હાથ બાંધીને નહીં બેસાડવામાં આવે. તું જલ્દી જ આ ઘરના નિયમ શીખી જજે. અનિતા હળવાશથી માથું ઝુકાવી, હા માં, હું પૂરો પ્રયાસ કરીશ. રાજેશ તો પોતાના રૂમમાં જતો રહ્યો. એની નજરમાં ન કોઈ પ્રેમ, ન કોઈ સંભાળ દેખાતી હતી. અનિતાને લાગ્યું કે કદાચ એ થાકેલો હશે, પણ એ મૌન અનિતાના મનમાં પ્રશ્નો ઊભા કરતું હતું. લગ્નને મહિના જેટલો સમય જ થયો હશે કે કમલાબેન ફરી બોલી, અરે, તારા પિતાએ તો જે આપ્યું એ સારું હતું, પણ હવે અમારા સમાજમાં લોકો સ્કૂટર વગર ઘરની છોકરીને હસે છે. તારે તારા બાપને કહીને સ્કૂટર મંગાવવું પડશે. અનિતાને ધક્કો લાગ્યો. માં, લગ્ન સમયે તો પપ્પાએ બહુ બધું આપ્યું હતું. હવે ફરી એમને કેવી રીતે કહું? કમલાબેન ગુસ્સે થઈ ગઈ. જુઓ, અમને ઇજ્જત જોઈએ છે. જો તું આ ઘરના નિયમો માનશે નહીં તો તારી સ્થિતિ સારી નહીં રહે. આ રાજેશ ત્યાં જ બેઠો હતો, પણ એણે કંઈ કહ્યું નહીં. એ મૌન અનિતાને સૌથી વધુ ત્રાસ આપતું. અનિતા રાત્રે બેડ પર બેઠી હતી. આ રાજેશને પૂછ્યું, તું કેમ કશું બોલતો નથી? તારા માતા પિતા મારી પર નવી માંગણીઓ મૂકે છે. મારા પપ્પા તો પહેલેથી જ દેવામાં ડૂબેલા છે. આ રાજેશ આંખ પણ ન ઉંચક્યો. અનિતા, એ તો ઘરનો નિયમ છે, હું કંઈ કરી શકતો નથી. જો તારા પપ્પા આપી શકે તો સારું, નહીં તો તારે જ સહન કરવું પડશે. આ સાંભળીને અનિતાની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. એણે કલ્પ્યું હતું કે પતિ એને સમજશે, પરંતુ અહીં તો પતિ પણ માતા પિતાની આજ્ઞાનો ગુલામ હતો.
એક દિવસ અનિતાએ પોતાના પિતા ગિરધરલાલને પત્ર લખ્યો, આ બાપુજી, તમે મારી માટે પહેલેથી જ ઘણું આપ્યું છે, પરંતુ અહીં ફરી નવી માંગણીઓ થઈ રહી છે. સ્કૂટર મંગાવી દેવા કહે છે. હું જાણું છું કે તમારે મુશ્કેલી છે, પણ શું કરવું તે સમજાતું નથી. હું નથી ઈચ્છતી કે તમારું અપમાન થાય. આ ગિરધરલાલે પત્ર વાંચ્યો ત્યારે એના હાથ કંપી ઉઠ્યા. આ જશોદાબેન આંસુઓ સાથે બોલી, હવે ફરી શું કરશો? હજી સુધી તો વ્યાજ ચૂકવ્યું નથી. આ ગિરધરલાલ નિઃશબ્દ બેઠો રહ્યો. એણે મનમાં વિચાર્યું, આ દીકરીનું સુખ સર્વોપરી છે, ભલે ખેતરનો વધુ ટુકડો વેચવો પડે. આ મહેતા પરિવાર રોજ નવી વાતો કરતો. આ તારી વાળની સ્ટાઇલ ગામડા જેવી લાગે છે, તું આ ઘરના કામમાં ધીમું કરે છે. તારા માતા-પિતા ધનવાન નથી, છતાં અમારી દીકરી કેમ બની? આવા શબ્દો અનિતાના હૃદયને ઘાયલ કરતા. એ એકલી પડતી જતી. ઘરમાં કોઈ એનો સાથ આપતું નહોતું. ક્યારેક એ રસોડામાં રડતી, પણ કોઈ સાંભળતું નહીં. આ રાજેશ એના આંસુઓ જોઈને પણ અવગણતો. એનો એક જ જવાબ, આ મા-બાપ સામે હું કશું બોલી શકતો નથી. અનિતાને ઘણી વખત રાત્રે ઊંઘ આવતી ન હતી. આ બારીમાંથી બહાર જોઈએ તો શહેરની લાઇટો ઝગમગતી, પરંતુ એ લાઇટોમાં એને અંધકાર જ દેખાતો. એ વિચારે, શું મારા માતા-પિતાએ દહેજ આપી આ દુઃખ ખરીદ્યું છે? શું મારો જીવનસાથી ફક્ત નામનો પતિ છે? એના મનમાં ભય હતો, આવતીકાલે ફરી કઈ નવી માંગણી આવશે? એક દિવસ અનિતાએ પોતાના પૈસાથી સાસુ માટે સાડી ખરીદી. એણે વિચાર્યું, કદાચ સાસુ ખુશ થશે. પણ કમલાબેન બોલી, આ સસ્તી સાડી છે. અમારી બહેનના ઘરે તો બ્રાન્ડેડ સાડીઓ આવે છે. અનિતાનો સદભાવ પણ અહીં નિષ્ફળ ગયો. એણે અનુભવ કર્યો, આ ઘરમાં એની લાગણીનું કોઈ મૂલ્ય નથી. આ ગિરધરલાલે સ્કૂટર ખરીદવા માટે ખેતરનો વધુ ટુકડો વેચ્યો. આ મહાજને એને કહ્યું, ગિરધર, તું દીકરી માટે બધું કરી રહ્યો છે, પણ યાદ રાખ, આ દેવું તારા જીવનભર નહીં ચૂકવી શકે. આ જશોદાબેન બોલી, આ મારી દીકરીનું ભવિષ્ય ક્યાંક સુરક્ષિત છે કે નહીં એ જ ખબર નથી, અને તું બધું વેચતો જાય છે. આ ગિરધરલાલની આંખોમાં પાણી આવી ગયું. એણે મનમાં કહ્યું, જો દીકરી ખુશ રહેશે તો આ બધું બલિદાન યોગ્ય છે. પણ એને ખબર નહોતી કે આ બલિદાન હજુ પૂરું થયું નથી. જ્યારે સ્કૂટર મંગાવવામાં આવ્યું ત્યારે મહેતા પરિવાર થોડો સમય ખુશ રહ્યો, પરંતુ થોડા દિવસોમાં ફરી ચર્ચા શરૂ થઈ. હવે તો નવો ફ્લેટ લેવાનો છે. આ લગ્ન વખતે આપેલા પૈસાથી થોડી મદદ થાય તો સારું. અનિતાને અંદરથી લાગ્યું, આ અંતહીન છે. આજે સ્કૂટર, કાલે ફ્લેટ, પછી બીજું કશુંક. આ માંગણીઓ ક્યારેય પૂરી નહીં થાય. એ રાત્રે અનિતા પોતાની ડાયરીમાં લખે છે, હું એકલા પડતી જઈ રહી છું. આ મારા સપનાઓનો ગળો ઘૂંટાઈ રહ્યો છે.
કદાચ આ જ દહેજની સાચી વ્યાખ્યા છે, જ્યાં વહુનું જીવન સોદામાં વેચાઈ જાય છે. અનિતા ઘણીવાર અંદરથી ચીસો પાડતી, પણ બહારથી મૌન રહેતી. આ સમાજમાં એના પતિ અને સાસરિયાઓની ઇજ્જત માટે એ બધું સહન કરતી. પણ એ જાણતી હતી, આ મૌન એક દિવસ એની જિંદગી પર ભારરૂપ થશે. અનિતાના લગ્નને 3 વર્ષ થઈ ગયા હતા. આ ઘરમાં હવે એનું સ્થાન ગૌણ બનતું જાય એવું એને સ્પષ્ટ જણાતું. લગ્નના પહેલા વર્ષમાં રાજેશ થોડોક પ્રેમાળ અને સમજદાર લાગતો, પણ સમય જતાં એની અંદર રહેલો કઠોરપણ બહાર આવતો ગયો. આ સાસુ સસરા અને નણંદોની વચ્ચે રાજેશ પોતાની પત્નીનો સાથ આપવાને બદલે મોટે ભાગે ચૂપ રહેતો. એની આ મૌનતા અનિતાના ઘાવને વધારે ઊંડો કરતી. આ લગ્નના ત્રીજા વર્ષ બાદ જ સાસુએ નવું શરૂઆત કર્યું. "અનિતા, તારા પિતાજીને કહેજે કે હવે 10 લાખ રૂપિયા આપવાનો સમય આવી ગયો છે. આપણો નવો શોપ શરૂ કરવો છે. આટલો મોટો ખર્ચ આપણા પર બોજરૂપ છે. આ વહુ આવી છે એટલે એને મદદ કરવી જોઈએ." અનિતા અચંબામાં પડી ગઈ. "પણ મમ્મીજી, પપ્પા પહેલેથી જ દહેજમાં ઘણું બધું આપી ચૂક્યા છે. ઘર, ફર્નિચર, કાર, બધું જ." સાસુએ ગાંઠિયાભરી અવાજમાં કટાક્ષ કર્યો, "અમે કંઈ ખેરાત નથી લીધી. આ તો આજના સમાજમાં પરંપરા છે. આ દીકરીવાળું ઘર જેટલું વધારે આપે એટલી જ એની ઇજ્જત રહે, નહીંતર લોકો પાછળથી હસે." અનિતાએ રાજેશની સામે મદદ માટે જોયું, પરંતુ રાજેશ એ સમયે મોબાઈલમાં સ્ક્રોલ કરી રહ્યો હતો. માત્ર એટલું જ બોલ્યો, "અનિતા, તું માની વાત સાંભળ. પપ્પા પાસે થોડી મદદ માગજે. તેમને સમજાવજે કે આ આપણી પ્રતિષ્ઠાનો પ્રશ્ન છે." અનિતાને લાગ્યું કે એની દુનિયા હલી ગઈ. લગ્ન સમયે જેટલી આશાઓ હતી એ એક એક કરીને તૂટી રહી હતી. તે રાત્રે અનિતાએ પોતાના પિતા ગિરધરલાલને પત્ર લખ્યો. શબ્દો કાંપતા હતા. "પપ્પા, મને ખબર છે કે તમે ઘણું બધું કર્યું છે, પણ હવે ફરીથી પૈસાની માંગણી થઈ રહી છે. હું નથી ઈચ્છતી કે તમે ફરી ઉછીના કરો, પણ મારી પરિસ્થિતિ એવી બની રહી છે કે મારે તમારો આધાર લેવો જ પડશે." આ પત્ર મળતા જ ગિરધરલાલનું હૃદય ધ્રૂજવા લાગ્યું. આ ગામમાં હવે બધા લોકો જાણતા હતા કે આ દીકરીના સાસરિયા સતત દહેજ માંગે છે. ગિરધરલાલ ખેડૂત હતા. આ જમીનમાંથી મળતી આવક ખૂબ જ મર્યાદિત હતી. આ તેઓએ અગાઉ પણ દીકરીના લગ્ન માટે સગા સંબંધીઓ પાસેથી ઉછીના લીધા હતા, જે હજી સુધી ચૂકવવાના બાકી હતા.
એક બાજુ પિતાનું મન દીકરીના સુખ માટે તલપાપડ હતું, આ બીજી બાજુ આર્થિક સ્થિતિ એવી કે હવે એક કડક નિર્ણય લેવાનો હતો. આખી રાત ગિરધરલાલ ઊંઘી શક્યા નહીં. આગલી સવારે તેઓએ પત્ની જશોદા સાથે વાત કરી, આ જશોદા, હવે શું કરવું? આ દીકરી મુશ્કેલીમાં છે, પરંતુ ફરીથી આપણે પૈસા ક્યાંથી લાવીએ? ખેતર પર તો પહેલેથી જ કરજ ચડેલું છે. આ જશોદાબેનની આંખોમાં આંસુ આવી ગયા. ગિરધરલાલ, આ દીકરીની ઇજ્જત માટે આપણે બધું સહન કરી લીધું, પણ હવે વધુ આપીએ તો પોતે જીવવું મુશ્કેલ થઈ જશે. આ ગામમાં લોકો પહેલેથી જ કહેશે કે આ ગિરધરલાલ વેચી રહ્યા છે દહેજ આપવા માટે. આ ગિરધરલાલને લાગ્યું કે જશોદા સાચી છે, પરંતુ દીકરીનું કરુણ મુખ આગળ આવી જતું. આ બીજી તરફ અનિતા પર સાસરિયામાં સતત માનસિક દબાણ વધતું ગયું. ક્યારેક એને રસોડામાં ખાવાનું આપવા માટે અપમાનિત કરવામાં આવતું. નણંદો કટાક્ષ કરતી, અમારી ભાભી તો ખાલી બાપ પર જ નિર્ભર છે, પોતાના ઘરથી કંઈ લાવી શકતી નથી. આ સાસુ ક્યારેક મોઢા પર જ બોલી નાખતી, તારા બાપને કહેજે કે જો હવે નહીં આપે તો તારા માટે આ ઘરમાં જગ્યા નથી. અનિતા પોતે જ ભૂખી રહી જતી, આ પણ ઘરે કોઈને કહેતી નહીં. એને લાગતું કે એ જો રડે કે ફરિયાદ કરે તો પપ્પાને વધારે તણાવ પડશે. એક સાંજે અનિતાએ રાજેશ સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો. આ રાજેશ, હું તારા સાથે જ આખી જિંદગી પસાર કરવા તૈયાર છું, પણ દહેજ માટે રોજ રોજની આ માંગણી મને તોડી નાખે છે. કૃપા કરીને મમ્મી પપ્પાને સમજાવ. આ પપ્પા પાસે હવે કંઈ નથી. આ રાજેશે શાંતિથી કહ્યું, અનિતા, તું સમજતી નથી. આ સમાજમાં આપણા સ્થાન માટે આ બધું જરૂરી છે. તું તારા બાપ સાથે વાત કર, નહીં તો પરિસ્થિતિ વધુ ખરાબ થશે. આ શબ્દો અનિતાના હૃદયમાં તીર સમા ખસી ગયા. એને સમજાયું કે એ અહીં એકલી છે. એનો સાથી, એનો પતિ પણ એની પીડા સમજવા તૈયાર નથી. અંતે ગિરધરલાલ સગા પાસેથી ફરી ઉછીના લેવાનો પ્રયાસ કર્યો. આ ગામના એક જ્ઞાતિભાઈએ સીધી વાત કરી નાખી, આ ગિરધરલાલ, તમે તો દીકરી માટે પહેલાથી ઘણું બધું કર્યું છે. હવે ફરી ઉછીના લઈશું તો તમે ક્યારે છૂટશો? અને એ લોકો ક્યારેય સંતોષવાના નથી. આ ગિરધરલાલને લાગ્યું કે આ દીકરીના ભવિષ્ય માટે પોતાનું વર્તમાન બલિદાન આપવું પડશે. છતાં ઉછીના મેળવવું મુશ્કેલ બનતું ગયું. અનિતાને આ ખબર પડી ત્યારે એની આંખોમાંથી આંસુ વહેતા અટક્યા નહીં. એણે નક્કી કર્યું કે હવે પિતાને વધુ ભાર આપવો નહીં. અનિતા ઘણી વખત એકલી રહીને વિચારે કે કદાચ એના વિના બધાનું જીવન સારું ચાલે. એનું મન તૂટતું, શરીર થાકતું. એ રાત્રે એણે પોતાની ડાયરીમાં લખ્યું, આ મારી જિંદગી એક સોદા જેવી બની ગઈ છે. આ દહેજ માટે હું રોજે રોજ મરી રહી છું. જો મારી વિના પપ્પાને આ બોજમાંથી મુક્તિ મળે તો કદાચ એ સારું રહેશે. એક સવારે અનિતાના રસોડામાંથી ધુમાડો નીકળતો જોવા મળ્યો. થોડા જ પળોમાં આખું ઘર હોબાળો થઈ ગયું. પડોશીઓ દોડીને આવ્યા, પરંતુ ત્યાં સુધીમાં આગે અનિતાને પોતાની ભોગ બનાવી લીધી હતી. આ સાસરિયાના લોકો કહેતા હતા કે ગેસ સિલિન્ડર ફાટ્યો, પણ પડોશીઓએ સાંભળ્યું હતું કે ગઈકાલે પણ અનિતાની સાથે પૈસા માટે ઝઘડો થયો હતો. પોલીસ આવી. તપાસમાં ધીમે ધીમે સત્ય બહાર આવવા લાગ્યું. અનિતાને સતત દહેજ માટે સતાવવામાં આવતી હતી અને તે રાત્રે એને ખૂબ માર મારીને રસોડામાં બંધ કરી દેવામાં આવી હતી. આગ અકસ્માત નહોતી, એ એક ષડયંત્ર હતું. પિતા ગિરધરલાલે દીકરીનો દાઝેલો ચહેરો જોઈને અચેતન થઈ ગયા. આખા ગામમાં હાહાકાર મચી ગયો. બધા બોલવા લાગ્યા, આ દહેજનો રોગ હવે કેટલો લાંબો ચાલશે? કોર્ટમાં કેસ ગયો. પડોશીઓના નિવેદન, અનિતાની ડાયરી અને પિતાની સાક્ષીએ આખું સત્ય બહાર લાવી દીધું. આ સાસુ, સસરા અને પતિને કડક સજા થઈ. પરંતુ અનિતા પાછી આવી શકી નહીં. અનિતાની સાથેની ઘટનાએ આખા ગામને હચમચાવી દીધું. આ ગિરધરલાલ ઘણીવાર કહેતા, આ દીકરી સામાન નથી, એ કોઈનું જીવન છે. આ દહેજ એ માનવતાના ગળે ફાંસો છે. આ સમાજે આ કલંકને દૂર કરવો જ પડશે. અનિતાના બલિદાનથી એક જ સંદેશો મળ્યો: આ વહુ ઘરનું ગૌરવ છે, બોજ નથી. આ દહેજ માંગવું એ ગુનો જ નહીં, પાપ પણ છે. સ્ત્રોત: સ્વરચિત કાલ્પનિક. આ ઘટનાના પાત્રો કાલ્પનિક છે. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર. જય હિન્દ, જય ભારત.